ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના બસોથી વધુ ગૌસેવકો દ્વારા આજ રોજ સુરતના ડિંડોલી, ખરવાસા, ચલથાણ, પર્વત પાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલી નહેરમાંથી અર્ધ વિસર્જિત રઝળતી પીઓપીની પચ્ચીસોથી વધુ ગણેશજીની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવી હતી. દર વર્ષે આ પ્રકારે નહેરોમાં કે અન્ય જગ્યાઓ પર શ્રીજીની પ્રતિમા વિસર્જનના નામે મૂકી દેવામાં આવતી હોય છે. માત્ર સ્થાપના કરી મનોરંજન કરવા ખાતર જ ગણેશ ઉત્સવમાં ભાગ લેતા હોય એવું આ દ્રશ્ય પરથી સ્પષ્ટ થાય છે. ગંદા પાણીમાં, કેનાલમાં કે કિનારે મૂર્તિઓ મૂકીને ગણેશભક્તો જતા રહે છે એ ખરેખર દુઃખદ બાબત છે. સાંસ્કૃતિક રક્ષા સમિતિની અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી શહેરની વિવિધ નહેરોમાંથી અર્ધ વિસર્જિત રઝળતી ગણેશજીની, દશામાની
જય ગણેશ, જય ગૌ માતા. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ દ્વારા છેલ્લા આઠ વર્ષથી શહેરના અલગ અલગ વિવિધ નહેરોમાંથી, ખરવાસા, ડિંડોલી, પર્વત પાટિયા, ચલથાણ જેવી નહેરોમાંથી દર વર્ષે અમારી સંસ્થા દ્વારા ગણેશજીની અર્ધ વિસર્જિત હાલતની જે મૂર્તિઓ હોય છે તેમને બહાર કાઢવામાં આવે છે અને શ્રદ્ધાભેર પુનઃ વિસર્જન કરવામાં આવે છે. તેમજ આ વખતે પણ અમારી સંસ્થા દ્વારા પચીસોથી વધુ ગણેશજીની અર્ધ વિસર્જિત હાલતમાં પ્રતિમાઓને બહાર કરી હજીરા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું અને આ કાર્યમાં બસોથી વધુ ગૌભક્તો જોડાયા હતા. જય શ્રી રામ, જય ગૌ માતા.
હજારો પીઓપીની મૂર્તિઓ કાઢતા આવ્યા છે. તેઓ લોકોને પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીની પ્રતિમાઓનું સ્થાપન કરવા જાગૃતિ અભિયાન ચલાવતા આવે છે. દસ દિવસ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાની પ્રતિમાઓને ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે એવા દ્રશ્યો પ્રદર્શિત થાય છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.